નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, વરસાદ વિશેની હાલની પરિસ્થિતિ પ્રમાણે જો આપણે વાત કરીએ તો ગુજરાત નજીક હાલમાં વરસાદ વરસાદ આપે એવી ચાર સિસ્ટમ સક્રિય છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જ્યારે રાજસ્થાન તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કર્ણાટક સુધી એક ઓફશોર ટ્રફ છે, જ્યારે કચ્છ નજીક પાકિસ્તાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે. હવે આ બધી સિસ્ટમોની વચ્ચે હવામાન વિભાગની નવી આગાહી સામે આવી રહી છે. એક તો પહેલાંથી જ સિસ્ટમને કારણે ગુજરાતમાં અત્યંત ભારેથી ભારે વરસાદની સંભાવના છે અને આના સિવાય અન્ય પચીસ જેટલા રાજ્યોમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો આગામી કયા દિવસોથી ગુજરાતમાં નવો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના આ વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે વિડીયોને છેલ્લે સુધી જોવા ત્યાં તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. અને જો આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય છે, જેના કારણે હાલ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવે આગામી દિવસોમાં ગુજરાતમાં આગામી પાંચ દિવસ કેવું ચોમાસું રહેશે તે અંગેની હવામાન વિભાગે પણ આગાહી આપી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે શુક્રવાર અને પાંચ જુલાઈ માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પછી આગામી શનિવારથી કરી અને બુધવાર એટલે કે છ જુલાઈથી કરી અને દસમી જુલાઈ સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આની સાથે સાથે ચાર જેટલા જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદ, અતિ ભારે વરસાદ અને ભારે વરસાદની આગાહી કરવામાં પણ આવી છે. ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું છવાઈ ગયું છે. ગઈકાલે ચોવીસ કલાકમાં કુલ એકસો ને દસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. ત્યારે હવામાન વિભાગે આજે આપેલી આગાહીમાં ગુજરાતમાં સાત દિવસ કેવું હવામાન રહેશે તે અંગેની આગાહી આપી છે, જેમાં આજે ચાર જેટલા જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે બે દિવસ આખા ગુજરાતમાં મેઘ ગર્જનાનું પણ પૂર્વ અનુમાન કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી બે દિવસ આખા ગુજરાતમાં ગાજવીજ થવાની આગાહી છે. આની સાથે પાંચ દિવસ માછીમારાઓને માટે પણ ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે ચાર જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે બનાસકાંઠા, સુરત, નર્મદા અને તાપી જિલ્લા માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની આગાહી રહેશે. સાથે પાટણ, મહેસાણા, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં તથા સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, બોટાદમાં આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને ડાંગ, રાજકોટ, મોરબી, કચ્છમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પોતાની નવી આગાહીમાં અંબાલાલ પટેલે સાતમી જુલાઈ માટે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી છે. અમદાવાદ સહિત મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ ખાબકશે. એવામાં અમદાવાદમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ પણ રહી રહેલી છે, જે લોકો માટે અને ભક્તો માટે ભારે ચિંતાનો વિષય છે. જો કે હવે ચારેકોર ચર્ચા એ છે કે આ વખતે રથયાત્રાના દિવસે કેટલા ભાગોમાં વાદળો આવવાની શક્યતાઓ છે, જેના કારણે કેટલાક ભાગોમાં છાંટા થવાની પણ શક્યતાઓ રહેલી છે. આના સિવાય ગાંધીનગર, પંચમહાલ, બનાસકાંઠા તથા દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ ખાબકે એવી પણ સંભાવના અંબાલાલ પટેલે આપી છે. બંગાળના ઉપસાગરનું વહન સાતથી આઠ જુલાઈ દરમિયાન સક્રિય થઈ શકે છે અને તે ઓડિશાથી વિશાખાપટ્ટનમ થઈ અને મધ્યપ્રદેશના ભાગો સુધી આવી શકે છે. આગામી ચોવીસ કલાક દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આવનારા ચોવીસ કલાકમાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને પંચમહાલના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે, જેમાં પંચમહાલના વિસ્તારોમાં વધુ પ્રમાણમાં વરસાદ પડવાની આગાહી છે. સાત જુલાઈ સુધીમાં સમગ્ર રાજ્યમાં વીજળીના ચમકારા સાથે વરસાદનું પ્રમાણ વધવાની શક્યતાઓ રહેશે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. રથયાત્રાના દિવસે રાજ્યના કેટલાક શહેરોમાં છૂટાછવાયા વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. બંગાળના ઉપસાગરમાં ઓછા દબાણના કારણે સિસ્ટમ બનવાની સંભાવના છે, જેના કારણે આઠથી કરી અને ચૌદ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આષાઢી પાંચમે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. એના પછી પંદર તારીખે બંગાળના ઉપસાગરમાં વધુ એક લો પ્રેશર સિસ્ટમ બનશે, જે ગુજરાત રાજ્યમાં વરસાદ લાવશે. પછી તારીખ પચીસ જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. રાજ્યના કેટલા ભાગોમાં પૂર જેવી સ્થિતિનું પણ નિર્માણ થવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના ત્રણ જિલ્લાઓમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદનું હવામાન વિભાગનું અનુમાન છે. સુરત, નવસારી અને વલસાડમાં આજની તારીખમાં ભારે વરસાદ પડી શકે છે. સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ છે, તો પ્રવાસના સ્થળ દીવમાં પણ હળવોથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં વરસાદ વરસી શકે છે. વરસાદ તો ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, પંચમહાલ અને દાહોદમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં હજી આગામી બે દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. છૂટાછવાયા વિસ્તારોમાં શક્યતા રહેશે. કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેશે. ઝાપટા રૂપે વરસાદ થઈ શકે છે. પછી રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદ જેવા વિસ્તારોમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે આગામી બે દિવસ દરમિયાન. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત ઉપર આ વખતે વરસાદ એક વિધ્વંસ બનીને ત્રાટકી શકે છે. ખાસ કરીને આગામી બે દિવસ તો ગુજરાત પર એક અલગ જ સંકટ તોડાઈ રહ્યું છે. આગામી બે દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદી ઝાપટાઓની આગાહી તેમણે કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે ઉત્તર અરબ સાગરનું બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે અને અસર એવી કરશે કે ગુજરાતના ઘણા જિલ્લાઓની આના કારણે સ્થિતિ ખરાબ થઈ જશે.
એક પછી એક લો પ્રેશરના કારણે જુલાઈમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની શક્યતા અંબાલાલ પટેલે દર્શાવી છે. ગુજરાતમાં હાલમાં શ્રીકાર વરસાદ વરસી રહ્યો છે. હાલમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી રહ્યો છે. ત્યારે અંબાલાલ પટેલે જુલાઈના આગામી દિવસોમાં કેવો વરસાદ થશે તે અંગેની પણ આગાહી કરી છે. આ સાથે તેમણે ગુજરાતમાં આગામી બાર કલાક કેવો વરસાદ પડશે તેની પણ મોટી આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું કે આગામી બાર કલાકમાં કચ્છના ભાગોમાં વરસાદ રહેશે. આની સાથે અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે મહેસાણા અને વિરમગામ, કલોલ, કડી, બહુચરાજીમાં ભારે વરસાદનું અનુમાન કરવામાં આવ્યું છે. આની સાથે દેત્રોજ, વિઠલાપુર, સાણંદ, બનાસકાંઠા, પાટણમાં ભારે વરસાદની શક્યતા રહેશે અને નાની નદીઓમાં પૂર થશે, ભારે પાણીની આવક થવાનું અનુમાન છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પાંચથી કરી અને બાર જુલાઈમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે એમ જણાવ્યું છે. આની સાથે તેમણે જણાવ્યું છે કે કેટલાક ભાગોમાં પૂર આવી શકે છે. આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના અન્ય ભાગોમાં પણ ભારે વરસાદ થવાની સંભાવના રહેશે. આની સાથે તેમણે જણાવ્યું કે જુલાઈ અને ઓગસ્ટ માસમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે. નર્મદા નદી બે કાંઠે થવાની શક્યતા રહેશે. સાબરમતી નદીમાં પણ પાણીનો આવરો આવવાની સંભાવના રહેશે. તાપી નદીનું જળસ્તર પણ વધશે. કેટલીક નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે. મિત્રો, જુલાઈ મહિનાના પ્રથમ દિવસે ગુજરાત સહિત દેશભરમાં ચોમાસું એક્ટિવ થઈ ચૂક્યું છે. આ વખતે દેશમાં જૂનમાં ચોમાસામાં અગિયાર ટકા જેટલી ઘટ વરસાદની જોવા મળી છે. જો કે જુલાઈ મહિનામાં ભારે પૂરની આગાહી પણ કરવામાં આવી છે. નિષ્ણાંતોનું કહેવું છે કે લા નીનાના લીધે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ સામાન્ય કરતાં વધુ રહેશે તેવી સંભાવના છે. તો બીજી તરફ અમદાવાદ હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વાતાવરણ અંગે પાંચ દિવસનું પૂર્વ અનુમાન આપવામાં આવ્યું છે, જેમાં અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આની સાથે પાંચ દિવસ સમગ્ર ગુજરાતમાં થંડરસ્ટોર્મની આગાહી છે અને પવનની ગતિ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે આજે મિત્રો વરસાદી સ્થિતિ વિશે જણાવતા કહ્યું કે આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદ રહેવાની આગાહી છે, જેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, જામનગર, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, દ્વારકા, કચ્છ સહિતના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે આજની તારીખમાં. આની સાથે અન્ય સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, દીવ સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સુરત, વલસાડ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી છે, જ્યારે બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી, જામનગર, પોરબંદર, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ રહેશે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે? તમારા વિસ્તારમાં હમણાં સુધી કેવી રીતનો વરસાદ પડ્યો છે? તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો.
મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.